તો રુદ્રભાઈ, મજામાં? dance કરીને આવ્યો, સ્વિમિંગ કરીને આવ્યો કે જમીને આવ્યો?
જમીને આવ્યો.
જમીને આવ્યો, ભાઈ, એટલે જ તારું શરીર મારા જેવું છે. હા, એટલા માટે આવો સવાલ પૂછ્યો, કોમેડી નહોતી, કારણ કે મા બાપ ધારે ને તો શું કરી શકે. આ બાળક ખૂબ સારું ભણે છે, ખૂબ સારું પરિણામ લાવે છે, dance શીખવા જાય, સ્વિમિંગ શીખવા જાય, એજ્યુકેશનના ક્લાસીસ કરે ને પાછો રાત્રે અહીંયા આવે, આખો દિવસ ક્લાસીસ, શોખ ઉપર કામ કરે. મા બાપ એવું ન વિચાર્યું કે મારો બાળક કરશે, જેટલું ધારે એટલું કરી શકે. તો રાત્રે આવીને પબ્લિક સ્પિકિંગ એ શીખ્યો. કેટલામું ભણે છે?
ચોથું.
dance કરવા જાય છે, શીખે છે, એજ્યુકેશનના ક્લાસીસમાં જાય છે?
હા. હા.
સરસ. પબ્લિક સ્પિકિંગમાં આવીને શું શીખ્યો ભાઈ?
કે આપણે નકર speaker બનવું તો આપણે પહેલી વાત કે આપણે શરમાવાનું નહીં, નકર પેલો હું શરમાતો ને તો પહેલાં હું વચ્ચે આવી જ નહોતો શકતો. બીજી વાત કે પહેલાં હું અહીંયાથી આવતો ને તો અહીંયાથી ને તો સીધો વયો જતો.
ઓકે, પબ્લિક સ્પિકિંગ શીખ્યા પછી જીવનમાં હવે શું લઈને જશો તમે, એ કાંઈક કયો. ચપ્પલ તો તું રોજ અહીંથી લઈને જ જતો હતો તારા, પણ હવે શીખ્યા પછી શું લઈને જશ એ તારે કહેવાનું છે.
હું મારા બધા બધા ફ્રેન્ડને કહીશ કે આ વિશ્વકર્મા એકેડેમીમાં તમને આવો હોય તો જલ્દી અહીંયા આવી શકો છો.
આ તમારો બ્રાન્ડ એમ્બેસેડર બનશે એવું લાગે છે. Okay, good. એક સુવિચાર તારે સરસ મજાનો કહેવાનો છે, બરાબર? આમ તો તું બહુ રૂડો રૂપાળો સરસ મીઠા મીઠા શબ્દો બોલે છે, એક સુવિચાર સંભળાવી દે, ચાલ.
શબ્દ શબ્દ સબ કોઈ કહે પર શબ્દ કે હાથ ન પાવ, શબ્દ અવસાદ કરે ઓર શબ્દ કરે ઘાવ.
વાહ વાહ, વધાવો જોરદાર તાળીથી, અને આપણે એમને અંતે સર્ટિફિકેટ પણ આપવાનો છે. આભાર. આવા જ શબ્દો ઘણા બધા તું બોલે અને કોઈને એનો ઘાવ ન લાગે એવી. હા, સાંભળો હવે. હા,
પૂછવું હોય તો પૂછો. ઓડિયન્સ કઈ પૂછો છોકરાને, એનો કોન્ફિડન્સ વધારો.
કોઈને કાંઈ પૂછવું છે? વાહ, લાય હો.
કોઈ વ્યક્તિ પૂછો, એનો કોન્ફિડન્સ વધશે. પહેલી વાર સ્ટેજ ઉપર છે, તમે એના વિશે પૂછો, હું ભણે છે પૂછો, એના પપ્પાનું નામ પૂછો, તમે પૂછો તો એનો કોન્ફિડન્સ વધશે. આમ ઊંચો હાથ કરો, તમને પૂછવામાં શરમ આવે ને બોલવામાં તો આવજે. હા, આપણા આપણા રહેવાનું, બહારના
ચાલો
બહારના વ્યક્તિઓ પૂછો.
ચાલો, કોઈ પણ એક સવાલ ફટાફટ. હા, આપણા સમાજને આગળ આવવાની. હા, બોલો બોલો.
તારો પરિચય આપ બેટા, આખો હાલ હવે.
મારું ગામ ખાંભડા છે. હું અબરા હું પીપી સવાણીમાં ભણું છું.
બીજું બીજું કઈ કેવું છે? ક્યાં રહે છો?
મોટા વરાછા.
આખું નામ?
ધોલા રુદ્ર અશ્વિનભાઈ.
બીજી આનંદની વાત એ છે સર કે એકવીસમાં બેચના એના પપ્પા આપણા સ્ટુડન્ટ છે. વધાવો તાળીઓના નાદથી. વીસમા બેચમાં જ હતા, પણ પરિસ્થિતિ આમ તેમ થઈ ગઈ, પણ એકવીસમા બેચમાં. અને આ હસતા હસતા મેં કીધું, પણ બહુ આનંદની વાત છે કે આવા અમારી પાસે લગભગ ત્રીસેક લોકો છે કે જેના મમ્મીએ કોર્સ કર્યો હોય, દીકરીએ કર્યો હોય અને પપ્પાએ કર્યો હોય. અને એમાંના આજે બે ત્રણ તો અહીંયા છે જ. હમણાં પલ તમે જેને સાંભળી અહીંયા કે ભાઈ એક અંગૂઠો આમ કરો ને કામ કરો, તો એ દીકરી અહીંયા ઓલરેડી dance શીખે છે સર. અને કેવી પરિસ્થિતિ કે dance આઠ વાગે પતે ને આઠ વાગે પાછું હું લેક્ચર ચાલુ કરું, ખાલી પાણીને વોશરૂમ માટે જઈને સીધી લેક્ચરમાં બેસી જાય. તો જો બાળક શીખવાનું ધારે તો ઘણું બધું શીખી શકે. અભિનંદન આ ટેણિયાને, ખૂબ ખૂબ આભાર.